ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં જ છું અને તમારું બધાનું સ્વાગત છે મારા ન્યૂ બ્લોગમાં. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. અને આપણે આવી ગયા છીએ અત્યારે વાડીએ અને વાડીએ આવી ગયા છીએ અને આજે છે આપણે આજનો દિવસનો કપાસ છે, તો આપણે આજનો દિવસનો કપાસ વીણી નાખી. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને તમને આગળ આગળ બતાવી. ગાઈસ, હવે છે ને આટલો કપાસ રહ્યો છે, જો આ તુર રહી ને ત્યાં સુધીનો કપાસ આપણે રહ્યો છે. અને હું તો પાછળ જ હોઉં છું, તમને ખબર છે, કારણ કે મારે ટિફિન કરવાનું એટલા માટે હું પાછળ હોઉં છું. ને બધા જો મારી મોર ક્યાં પૂગી ગયા છે, જો તમે જોઈ લો કેટલા બધા શેટા દેખાય છે. જો એ બધા ક્યાં ક્યાં છે ને હું હજી અહીંયા શેઢે પડી છું. જો એ બધા ઓળું લેવા માંડ્યા છે ને હું શેઢે છું, તો મારે હવે જવું પડશે ને કપાસ ઉતારવાની, એની ભેગું થવું પડશે. તો જો મારે એટલો કપાસ રહ્યો છે વીણવાનો, આજનો દિવસનો છે. તો હાલો હવે આપણે કામે લાગી જઈએ, પાછળ રહી ગયા છે બધા મોર વયા ગયા છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ને થોડીક વાર પછી તમને મળું છું. અને આપણા કપાના ડાબકા જોઈ લો કેવા સરસ મજાના ખીલી ગયા છે. પણ આ સાઈડ પારવો છે ને એટલે આજ પૂરો થઈ જવાનો. આપણે જો અત્યારમાં પહેલાં વાડી આવ્યા ને હજી તો આપણે કામે નથી છેડા, વળે નથી છેડા ને તો આપણને એક કામ સીંધી દીધું છે મારી મમ્મીએ. તો હાલો આપણે એ કામ કરીએ. એ મને કહે કે પાણી ભરીએ, તું આવી છો ને તો પાણી ભરીએ. તો હાલો હું છે ને પાણી ભરી આવું. અહીંયા છે ને પાણી ભરવાનું છે કુંડીએથી. તો હાલો તમને બતાવું છું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજી વાસણ એ નથી જડતું, આમાં કપાસમાં ક્યાં મૂક્યું છે તો એ પહેલાં ગોતી લઉં ને પછી આપણે. તો ગાઈસ જો આપણે આવી ગયા છે કુંડીએ અને કુંડીમાં ભર્યું છે પાણી અને હવે છે ને આપણે પાણી ભરી લઈએ. તો જો આમાંથી પાણી ભરવાનું છે તો આપણે પાણી ભરી લઈએ છીએ. માંડ માંડ વાસણ જડ્યું, આ અંદર મૂકી દીધું હતું કપાસમાં કોઈને જડે નહીં ને એટલે એ રીતના મૂકી દીધું હતું. તો આપણે પાણી હવે ભરી લીધું, પાણી ભરી લીધું ને હવે પાછા આપણે જઈએ છીએ. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં ને આપણે હાલ્યા જઈએ છીએ. પાણી બધાને પાવું તો પડશે જ. આપણે આપણે ત્યાં વાડીએ આવ્યા હોય કામ કરવા તો બધાને ચા પાણી ને એવું બધું આપણે આપણે જ કરવાનું હોય, બીજા કોઈને ન હોય. ફાઇનલી ગાઈઝ હું બધાની હારે થઈ ગઈ છું. મને બધાએ લેવરાવ્યું એટલે જો હા રેશમાએ મને લેવરાવ્યું ને તો હું મોર થઈ ગઈ છું. બધાય જો આવી ગયા છે કામે. હે તમે ક્યાં લેવરાવ્યું છે મને? રેશમાએ લેવરાવ્યું. ટીનુ કોણ આવ્યું છે આજે નવીન? હા હો, એક આવ્યા ને એક ઘરે રહ્યા. આ તો નવા નવા આવે છે હું અમારા ખેતરમાં બધા. હા, ખૂટ પાડવાનું જ છે આ.
તો જો માંડ માંડ હું મોર થઈ ગઈ છું, રેશમા મને લેવરે. હવે જોઈજો કોઈનો વારો નહીં આવે, હું એકલે હમણાં મોર થઈ જવાની છું. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. करने बैठ गए हैं तो हम भी नाश्ता कर लेते हैं।
ફેસ્ટગનું પૂન.
हमारे नाश्ते में क्या है तो देख लेते हैं।
अरे तू क्या नाश्ता करते हो?
हम तो नाश्ता ही नाश्ता करते हैं पूरे दिन में, पूरे दिन हम खाओ खाओ करते हैं रहते हैं।
पूरे दिन में खा खा के खा खा के घोड़ा बन गया।
લાય ઓલું વાટક્યો,
मैं नहीं हूँ, मैं नहीं, आप आप
વાટક્યો દો. ટીનું બેન
तो मैंने अपना नाश्ता खोल लिया है और आपको सब सब लोगों को मैं बताती हूँ कि मेरे नाश्ते में क्या है, तो आप भी देख लीजिए।
ચા લઈ જાઓ. હાલો
चले,
હાલો,
बहुत देर लगी।
આ કોના અહીં ભરવો છો?
સુમિત ને નથી પીવો?
ના ના.
લઈ લે.
तो मेरे पास है गोबर के बाटके और है आलू सेव और फाफड़ी है।
ચા લઉં લો,
तो आप लोगों सब लोगों को खाना खाना हो, नाश्ता करना हो तो आ जाइए।
નથી પીવો એમ
जो हम सब लोग नाश्ता करने के लिए बैठ गए हैं तो हम भी नाश्ता कर लेते हैं।
વધારે જોતો એટલે લઈ લઈએ.
और यहाँ पे चाय है, देख लीजिए आप, चाय है तो आप लोगों को पीनी हो तो आइए।
લીમડી
और सब लोग नाश्ता और चाय कर रहे हैं, तो चल ले हम लोग भी नाश्ता कर लेते हैं। और हमारी मोम है ये। चले हम नाश्ता करने।
खाया।
सुमित हमारा जीजा जी है ना, वो नाटक कर रहे हैं तो हम सब लोग हंस रहे हैं उस पे स्टिक खाने के लिए।
આ ભાઈ મારા ભાઈ દાંત કાઢતો હતો તો તમે કોણ કોણ કપાસ લેવા જાવ છો? મેં કે બધા જાય છે. મેં કે અમારી છોકરી છે, અમાર જમાઈ છે.
हम भी बाट का खा रहे हैं।
ઈ કોણ જમાઈ? મેં કે અમાર છે. મેં કીધું મેં ઈ તાર જેમ આખો દી ઉલ્લાસ કરો ને.
हमारे जाहिर बहुत बोलते हैं।
મેં તો એ તાર જેમ જ છે. મેં કીધું
मध्य वहां से
देखिए सब लोग नाश्ता कर रहे हैं,
હમ.
हम भी साथ में नाश्ता कर रहे हैं। समझी लाल, आप क्या कर रहे हो? दिख भी नहीं रहे हो।
मैं गाठिया खा रहा हूँ।
गाठिया या रोटी?
रोटी खाता हूँ, बोटी नहीं खाता हूँ।
<laughs> ऐसा मेरे व्लॉग में नहीं बोलने का।
તું એના લેતી નહીં, નકર કોઈ ઘરે આવું મારે.
मैं आऊंगी, मैं डंडा लेके आऊंगी उसको मारने। चले हम नाश्ता कर ले। तो देखिए आप सब लोग, हम सब ने नाश्ता कर लिया है, चाय पे काम पे लग जाएंगे। मैं यहाँ पे पानी पीने के लिए आई हूँ, तो हम मैं पे पहले पानी पी लेती हूँ, फिर मैं काम पे लग जाती हूँ। तो चलिए हम लोग सब ने नाश्ता कर लिया, देख लीजिए आप सब लोग। और हम अब जा रहे हैं काम करने के लिए, तो चले हम काम पे लग जाते हैं और थोड़ी देर बाद आप सबको मिलते हैं। के लिए सब लोग लड़ रहे हैं, सब लोगों की थैलियाँ है ना वो बदला बदल गई है, इसलिए सब लोग लड़ रहे हैं। वो मेरी, वो मेरी, वो मेरी, मैं भी कह रही हूँ वो मेरी, तो ये भी मेरी है और मेरी चाची ने ले ली है। ये सब लोगों की, ये मेरी मोम की है।
जो ये मेरे पापा की थी ले। सब लोग जा रहे हैं, सब सब के काम पे लग जाते हैं।
હા ભાઈ, બબે બધા લે તો કે આપણે કેટલા જણા છે એ બધા
तो चले हम जाते हैं काम पे। और ये કપાસ ગાઈઝ, આપણે નાસ્તો કરી લીધો છે.
બબે લે પૂછ જોઈએ થવું.
નાસ્તો કરીને ચા પાણી પીને હવે પાછા આપણે કામે લાગી જઈએ. બધાય તો મોર વયા ગયા છે અને અમે પાછળ રહી ગયા છીએ. તો હાલો, પાછળ આપણે રહી ગયા છીએ તો જલ્દી જલ્દી ફટાફટ એ બધાને લોકોની.
સંપલા ને અને ઓળે કાઢી.
હા, તો એ તો મને ભૂલાઈ જ ગયા, ચંપલ કાઢવાના તો હાવ ભૂલાઈ ગયા. આમાં ચંપલ પહેરીને વીણવાની નથી મજા આવતી, તો ચંપલ હમણાં ત્યાં કાઢી નાખીશ. અને બધાય જો બધાય કામે લાગી ગયા છે. હાલો, હું લાગી જાઉં જલ્દી ફટાફટ, પછી નહીંતર આપણે પાછળ રહી જશે. નહીંતર આપણે કોઈ દી પાછળ હોય જ નહીં. પણ આ તો તો
ચાર વચ્ચે શું કરવાનું છે?
હવે આપણે ચાર વળી જ રહેશે અને ચાર વળ ઉતારી અને પછી આપણે ઘરે વહી જવાનું છે. તો જો બધાય વળે સડી ગયા છે ને મારે સડવાનું છે, પણ હું છે ને અહીંયા પાણી આવે છે તો આપણે જઈએ અહીંયા પાણી બાણી પી લઈએ. અને હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો. પાણી જો આવે તમને બતાવું. તો જો હું હાલી જાઉં છું અહીંયા. આ ધોરિયામાં પગ મૂકતા મજા આવી ગઈ. અને પાણી પી આવીએ આપણે. જો ધોધાઈ એવો પડે છે પાણી. હોરી જો આ તુર વાવેલી છે ને તો એમાં પાણી હોય છે, જોઈ લો તમે. અને હાલો આપણે પાણી બાણી પી લઈએ. તો જો ગાઈઝ, બપોર થઈ ગયા છે ને બધા જો કુંડી હાથ ને એવું ધોવા ગયા છે. અને જો હજી મારે એને કપાસ ઠલવવાનો બધે અમારે બાકી છે. અને રેશમાની સામે હાથ ધોવે છે. હજી મારી મમ્મીની તો જો હાલા આવે છે. હજી જો દેખાય છે તમને કોથળિયું દેખાય છે. અને હું અહીંયા વહી આવી છું, તો સાયો છે તો થોડીક વાર ઊભી રહું, પછી મારે હજી હાથ ધોવાનું બાકી છે અને કપાસ નાખવાનું બાકી છે. તો હાલો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહે. ગયા છે ટીનુ, જમી લેજે. શું જમવામાં છે?
સેવ ટમેટા,
સેવ ટમેટાનું શાક. તારે રેશમા?
લીલી ડુંગળી.
લીલી ડુંગળી, લીલી ડુંગળીનું શાક છે. અને અમારે છે ગાંઠિયાનું શાક અને રોટલી છે. તો હાલો તમારે જમવું હોય તો આવી જાઓ.
અરે આપણું કોથળી લેતા આવો.
ને સોમજીલાલની પાછળ રહી ગયા છે તો એ હમણાં બેસી જશે.
ના નિમડવાનું વાત
નીમબેનની બધા બેસી ગયા છે. તો હાલો હવે આપણે જમી લઈએ. જો આપણે જમવા બેસી ગયા છીએ અને હવે જમી લઈએ. બપોર થઈ ગયા છે, સાડા બાર વાગી ગયા છે, તો જમી લઈએ. અને પેટમાં પણ ઉંદેડા દોડવા મળ્યા છે. તો હાલો આપણે લઈ તો ગાઈઝ આપણે જમી લીધું છે. મેં તો જમી જ લીધું છે અને બધા હજી જમવાવાળા જમે છે, બાકી રહ્યું છે એ જમે છે. અને આપણે જમી લીધું છે અને સોમજીભાઈએ જમી લીધું છે. સોમજીભાઈને બહુ ડિસ્કો કરવાનો હરખ હો. અને હાલો હવે છે ને આપણે જમી લીધું છે ને આજે છે ને પોરો નથી ખાવાનો, આપણે સીધું ડાયરેક્ટલી જમી અને કપાસની ચાર ઓળું રહી ગઈ છે આપણે, તો સીધું આપણે જવાનું છે કપાસની ઓળુમાં જ કપાસ ઉતારવા જવાનું છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહે.
સીધી હોય.
જમી લીધું છે અને જમીને સીધા આપણે છે ને આજે ચાર ઓળ રહેશે કપાસની, તો હાલો આપણે વીણી આવી કપાસ. ચાર ઓળ રહેશે, બધા હજી બધા હો રીતે હાલ્યા આવશે ને આપણે જો હાલ હાલતા થઈ ગયા છે. ચાર ઓળ છે, મોમજીભાઈ મોર વૈયા ગયા છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચાર ઓળ રહેશે ને તો આપણે વીણી નાખીને પછી આપણે સીધા જઈશું ઘેરે અને હવે પછી બપોર પછી આપણે રહીશું ઘેરે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને ઘરે જઈને પાછો દિવસ થાવીણી સી આજે માંડ માંડ પૂરો થવાનો છે બપોરે. એ બપોરે જમીન પછી પાછા આપણે લાગી જઈશું ને તો એ માંડ પૂરો થવાનો છે. અને પાંચ દિવસ તો આજ વીણ્યો જ આપણે કપાસ, આપણે વીસ વીઘાનો કપાસ છે. તો હાલો હવે છે ને પાછા જઈએ છીએ વીણવા. કોથળી લઈ લીધી છે હાથમાં જો, અને કન્ટિન્યુ બન્યા. કપાસ થઈ રહ્યો છે ને બધા જો હો હો રીતે કપાસ નાખવા માંડ્યા છે. હો હોની ગાહાડીમાં અડધા હજી પાછળ હાલ્યા આવે છે. અને આપણે મેં જો અહીં કોથળી મૂકી દીધી છે. જો સુમિત જાય, સુમિત ગેસ પાણી પીવા, ટીનું નાખે છે, સોમજીલાલ નાખે છે કપાસ. નીમબેન આવી ગયા અને રેશમે જો ઠલવી દીધો. હાલો પેલા એની ગાડી આપણે બાંધી લઈ, કન્ટિન્યુ બન્યા. તો અમે જો ગાઈ ચા બનાવવા બેઠા છીએ વાડીએ. જો ચા બનાવી છે, તમારે ચા પીવી હોય તો હાલો.
ખારની કોથળી એમને.
છે દૂધ અને આપણે વાડીએ બનાવી છે ચા અને આપણે કપાસ થઈ રહ્યો છે તો આપણે ચા પાણી પીને પછી ઘેરે જવાના સહી. આ સાઈડ વી હાલો.
બસમાં જો માતૃત્વમાં આગ લાગી.
હમ તો જો અહીંયા ચા પાકે છે.
હે, ક્યાં કણ? હા,
હું કેવી લાગુ છું?
બહુ તાપ આવે છે.
જો ગાઈસ, આપણો કપાસ થઈ રહ્યો અને હવે છે ને આપણે અહીંયા બેઠા છીએ, થોડીક વાર પોરો ખાઈશું અને અહીંયા બને છે ચા. આપણે હમણાં ચા બનાવ્યો તો ચા પાણી પીને પછી આપણે ઘેરે જઈશું. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, પછી આપણે ઘેરે જઈશું. નીમબેન સુઈ ગયા છે, નીરુ કાકી હજી શર્ટ ને એવું કાઢે છે અને ટીનું બેઠી છે અને નીરુ કાકીની બાજુમાં કોણ છે? સુમિત બેઠો છે. અને હાલો હવે આપણે છે ને ચા પાણી બતાવી તમને. જો ચા બને છે, આપણે ચા બને, જોઈ લો તમે. જો આપણે અહીંયા વાસણ ધોઈને ખાસે કુંડી આવ્યા હતા વાસણ ધોવા અને બધાએ ચા પાણી પી લીધા છે. અને જો હવે છે ને આપણે આપણે ગાહડિયું છે બધાની, એટલો કપાસ વીણ્યો છે અને આપણો આ કપાસ હતો એ આજે વીણાઈ ગયો છે, છે ખૂંદી પૂરો થઈ ગયો છે. અને હવે છે ને આપણે જઈશું ઘેરે. બધા જો કેવા શાંતિથી બેઠા છે, કપાસ વીણાઈ ગયો છે એટલે. તો હાલો હવે આપણે જઈએ ઘેરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. બધા વાતો કરે છે, બેઠા છે, સાયો છે. તો આપણે તૈયારી કરીશું ધીમે ધીમે ઘેરે જવાની.
હું કામ ન કરી દે?
તો હાલો ઘેરે જઈને તમને મળશું.
આને કરવાનું, નથી કરવાનું.
કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો ગાઈઝ. અને અમે પણ આજે ખુશ છીએ કારણ કે અમારો કપાસ વીણાઈ ગયો છે તો મજા આવી ગઈ છે.
આપણે ચાલુ જાવ.
હાલો આપણે તમને ઘેરે જઈને મળી. અત્યારે તો આપણે ઘેરે હઈશું બપોર પછી. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. જો બધા બેઠા.
તો બાપો.
બધા હેલા જઈએ છે આપણે ઘેરે, હાલીને જવાનું છે અને તમને બતાવીશ આગળ આગળ. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો જો ગાઈસ, ધીમે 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 આપણું ગામ નજીક હાલ્યું આવે છે. જો, અને આપણે હાલીને જે છે ને વાડીથી ઘેરે આવ્યા છીએ, અત્યારે ત્રણ વાગી ગયા છે. તો જો ધીમે ધીમે આ રહ્યું. તો ગાઈઝ, જો આપણે ઘરે આવી ગયા છીએ, ઘરે આવી ગયા અને હવે છે ને ઘરનું કામ બધું આપણે બાકી છે તો એ કરી નાખીએ. આપણો કપાસ આજે પૂરો થઈ ગયો છે અને હવે છે ને આપણે કપડાને એવું ધોવાનું છે, વાસણ ને હંજવારી ને ફળિયા ને આપણે હજી બધું કરવાનું છે. તો હાલો આપણે એ કામ કરી નાખીએ, હજી નાવા ધોવાનું બાકી છે. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. પહેલાં આપણે બધું ઘરનું કામ કરી નાખીએ, કામ કરીને પછી ફાઇનલી તો જો ગાઈઝ, આપણે બધું ઘરનું કામ કરી નાખ્યું છે અને આપણે જો નાહી ધોઈને સરસ મજાના કમ્પ્લીટ થઈ ગયા છે. અને જો તમને બતાવું, કપડાં પણ ધોવાઈ ગયા છે. જો તમને બતાવું, જોઈ લો કપડાં અંધારામાં અંધારું થઈ ગયું છે. વાસણ એટલા હતા, જો વાસણ કરી નાખ્યા, બધા કરી નાખ્યા છે જો વાસણ. અને આ કપડાં છે આપણે ધોઈ નાખ્યા છે અને સાંજ પડી ગઈ છે. જો તમે જોઈ શકો છો અંધારું થઈ ગયું છે અને બધું આજુ બપોર પછીનું આ બધું કામ કરવાનું હતું તો એ આપણે કરી નાખ્યું છે. અને જો તમે જોઈ લીધું, કપડાં પણ ધોઈ નાખ્યા છે, વાસણ ને એવું બધું કરવાનું હતું. આજે બહુ બપોર પછીનું બહુ જાજુ કામ હતું. એમ થઈ ગયું કે આપણે વાડીએથી ઘેરે અવાય નહીં, એટલું બધું આજે કામ હતું. તો આપણે બધું કામ આજ કરી નાખ્યું છે અને સાંજ પડી ગઈ, એટલું બધું કામ કર્યું છે. તો જો તમે જોઈ લો. અને હવે છે ને આપણે આજે રસોઈની રજા છે, હું નહીં બનાવું રસોઈ, આજે મારા મમ્મી બનાવશે રસોઈ. અને કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. રસોઈમાં શું બનશે અને શું જમવામાં આવશે તો તમને બતાવીશ. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં. જમવાનો સમય થઈ ગયો છે અને રસોઈમાં શું બનાવ્યું છે તમને બતાવું છું. હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહ્યો, શું જમવાનું છે બતાવી દઉં તમને. છે રોટલી, ઘઉંની રોટલી બનાવી છે આપણે,
માણાની કિંમત નથી.
અને બનાવ્યું છે આપણે મગનું શાક બનાવ્યું છે. તો હાલો તમારે જમવું હોય તો આવી જાઓ. મગનું શાક છે અને ઘઉંની રોટલી છે, તો આપણે જમી લઈએ. જમીને પછી તમને મળીશી. તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી ગાઈઝ, આપણે જમી લીધું છે, મગનું શાક અને રોટલી આપણે જમી લીધું છે અને વાસણ કરવાના છે, વાસણ પણ આપણે થઈ ગયા છે. અને આજે મેં રસોઈ નહોતી બનાવી, મારા મમ્મીએ રસોઈ બનાવી હતી અને આપણે જમી લીધું છે, વાસણ કરી નાખ્યા છે. અને હવે છે ને થોડીક વાર આપણે અત્યારે જો અહીંયા દીપો બેઠો છે, મારા મમ્મી જો સામે છે, મારા પપ્પાએ જમી લીધું છે એ જ. સાગર અહીંયા એની રૂમમાં બેઠો છે અને આપણે જમી લીધું છે. દીપકને બધાય વાતું કરે છે, તો થોડીક વાર પછી મળું છું. બધાય વાતું કરે છે તો આપણે થોડા ગપાટા મારી લઈએ અને પછી તમને મળું. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી તો ગાઈઝ, વાસણ થઈ ગયા છે અને થોડાક વાતુના ગપાટાએ આપણે મારી લીધા છે. અને સેને હવે આપણે અહીંયા બ્લોગને એન્ડ કરીશી. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો ગાઈઝ. અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકાધીશ અને બધાને ગુડ નાઇટ ગાઈઝ. મળીએ બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. જય માતાજી.